નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે તારીખ 20/1/2024ના દિવસે તમારી dhoran 7ની વિજ્ઞાન વિષયની જે ekam kasoti લેવાયેલી છે તેની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. તો સ્ટાર્ટ કરીએ. પ્રશ્ન નંબર 1, ભેદ સ્પષ્ટ કરો. કોઈ પણ એક તફાવત લખવાનો છે. પેલો છે લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. જોઈએ તેના જવાબ કે લિંગી પ્રજનન, તો આમાં નરજન્યુ અને માદાજન્યુના ફલનથી નવા સજીવનું સર્જન થાય છે. આ પ્રકારનું પ્રજનન ઉચ્ચ કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. ત્રીજું, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર રહે છે. ચોથું, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા બધા લક્ષણો રહેતા નથી. જ્યારે અલિંગી પ્રજનનમાં આવશે, આમાં એક જ સજીવના દૈહિક ભાગ દ્વારા નવા સજીવનું સર્જન થાય છે. બીજું, આ પ્રકારના પ્રજનન એક કોશી કે નિમ્ન કક્ષાની વનસ્પતિમાં જોવા મળે છે. ત્રીજું, તેમાં નવા સજીવના સર્જન માટે બીજની જરૂર નથી. ચોથું, આમાં પેદા થતી સંતતિમાં પિતૃઓ જેવા જ લક્ષણો હોય છે. વિદ્યાર્થી મિત્રો, 20/1/2024ના દિવસે તમારી dhoran 7ની જે વિજ્ઞાન વિષયની ekam kasoti હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જશે અને તેની પીડીએફ પણ ત્યાંથી તમને પ્રાપ્ત થઈ જશે. અને તમારે પીડીએફ જો વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પરથી તમે તેને મેળવી શકો છો. જો એ બીજો પ્રશ્ન, કલિકા સર્જન અને અવખંડન. તો કલિકા સર્જનમાં પહેલો મુદ્દો કે આ પ્રકારના સજીવ શરીર પર બલ્બ જેવું પ્રલંબન જોવા મળે છે જેને કલિકા કહે છે. આ કલિકા વૃદ્ધિ પામી પિતૃકોષથી અલગ પડે અને તેને સ્વતંત્ર સજીવ તરીકે વર્તે છે. ઉદાહરણ તરીકે ઈસ્ટ અને હાઇડ્રા. અવખંડન, કેટલાક લીલના તંતુઓ પરિપક્વતાએ નાના નાના ટુકડામાં અવખંડિત થાય છે. આ ટુકડાઓને ખંડ કહે છે. આ ખંડ વૃદ્ધિ પામી નવા વ્યક્તિગત સજીવ તરીકે વર્તે છે. ઉદાહરણ તરીકે કેલ્મિડોનોમસ. ત્યારબાદ ત્રીજું છે સુરેખ ગતિ અને વર્તુળાકાર ગતિ. પદાર્થનો ગતિમાર્ગ સીધી રેખામાં હોય ત્યારે તેને સુરેખ ગતિ કહે છે. ઉદાહરણ તરીકે બંદૂકમાંથી છૂટેલી ગોળીની. વર્તુળાકાર ગતિમાં પહેલો મુદ્દો, પદાર્થ કોઈ એક બિંદુને અનુલક્ષીને પોતાનું સ્થાન બદલે ત્યારે વર્તુળાકાર ગતિ કરે છે. ઉદાહરણ તરીકે વીજળીના પંખાના પાંખિયાની ગતિ. ચોથો સવાલ, ઉત્સર્જન તંત્ર અને પરિવહન તંત્ર. આપણા શરીરના કોષોમાં ઉત્પન્ન થતા નકામા અને હાનિકારક પદાર્થને શરીરમાંથી બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. આ પ્રક્રિયા સાથે સંકળાયેલા અંગો ભેગા મળીને ઉત્સર્જન તંત્રની રચના કરે છે. ઉત્સર્જન તંત્રના ઉદાહરણ અંગો મૂત્રપિંડ, મૂત્રવાહિની, મૂત્રાશય અને મૂત્રમાર્ગ. જ્યારે પરિવહન તંત્રમાં આવશે, આપણા શરીરમાં ઓક્સિજન, પાચિત ખોરાક તથા કેટલાક ઉત્સર્જક પદાર્થોનું વહન રુધિર વહન સાથે થાય છે. આ રુધિરના વહન સાથે સંકળાયેલા ભેગા મળીને પરિવહન તંત્રની રચના કરે છે. પરિવહન તંત્રના અંગો ફેફસા, હૃદય અને રુધિરવાહિનીઓ.
પાંચમું છે કલિકા સર્જન અને બીજાણુ સર્જન. તો કલિકા સર્જનમાં પહેલો મુદ્દો, અલિંગી પ્રજનનની આ પદ્ધતિમાં પિતૃ પ્રાણી શરીરમાંથી નાનો ભાગ અંકુર તરીકે વિકાસ પામે છે. તેમાં સર્જન પામતી કલિકા વૃદ્ધિ પામી બાળ પ્રાણીમાં વિભેદન પામે છે. તેમાં સર્જાતી કલિકા પ્રજનન એકમ નથી. ઉદાહરણ તરીકે હાઇડ્રા અને પ્લેનેરિયા. બીજાણુ સર્જનમાં આવશે અલિંગી પ્રજનનની આ પદ્ધતિમાં પિતૃ વનસ્પતિમાં બીજાણુધાની નિર્માણ પામે છે. તેમાં બીજાણુ અંકુરણ પામી સંતતિનું નિર્માણ કરે છે. તેમાં સર્જાતા બીજાણુઓ રક્ષણાત્મક આવરણ ધરાવતા સૂક્ષ્મ પ્રજનન એકમ કહે છે. ઉદાહરણ તરીકે મ્યુકર અને રાઇઝોપ્સ. પ્રશ્ન નંબર 2, માગ્યા મુજબ ઉત્તર લખો. પેલું, ખૂબ જ ઊંચાઈ ધરાવતી વનસ્પતિના મૂળમાં રહેલા મૂળ રોમથી જમીનમાં રહેલું પાણી પર્ણો સુધી કઈ રીતે પહોંચે છે તે સમજાવો. તો જવાબ આવશે, વનસ્પતિ પાણી અને ખનિજ ક્ષારોના વહન માટે પાઇપ જેવી વાહિની ધરાવે છે, જેને વાહક પેશી કહે છે. આ જલવાહક પેશી સળંગ નળીઓનું જાળું બનાવે છે. તેના દ્વારા પાણી પર્ણો સુધી પહોંચે છે. બીજો સવાલ, ગરમીના દિવસોમાં પહેરેલ કપડાં પર સફેદ ધબ્બા શા માટે જોવા મળે છે? તો જવાબ આવશે કે ગરમીમાં આપણને પરસેવો વધારે થાય છે. પરસેવામાં શરીરમાંથી પાણી સાથે ક્ષાર નિકાલ પામે છે, માટે ક્ષારના સફેદ ધબ્બા જોવા મળે છે. ત્રીજું છે, બીજાણુ સર્જન વડે થતું અલિંગી પ્રજનન સમજાવો. તો જવાબ આવશે, રક્ષણાત્મક આવરણ ધરાવતા વનસ્પતિના સૂક્ષ્મ અલિંગી પ્રજનન એકમને બીજાણુ કહેવાય. બીજાણુ વડે અલિંગી પ્રજનન મ્યુકરમાં કવક તંતુથી બનેલા દેહમાં બીજાણુધાની વિકસે છે. આ બીજાણુધાનીમાં બીજાણુ નિર્માણ પામે છે. બીજાણુ ધાની બને છે ત્યારે તેનું આવરણ ફાટે છે અને બીજાણુ ધાનીમાંથી હવામાં મુક્ત થતા બીજાણુ વિકિરણ પામે છે. આ બીજાણુ ભેજવાળી જગ્યાએ ખોરાક પર સ્થાપિત થાય છે. આ અનુકૂળ સ્થિતિમાં બીજાણુ અંકુરણ પામી ફૂગ કવકજાલનું નિર્માણ કરે છે. આ રીતે બીજાણુ અલિંગી પ્રજનન કરે છે. મ્યુકર ઉપરાંત રાઇઝોપ્સ, એસ્પરજિલસ, પેનિસિલિયમ ફૂગમાં બીજાણુ નિર્માણ પદ્ધતિથી અલિંગી પ્રજનન થાય છે. પછી ચોથો સવાલ છે, વનસ્પતિક પ્રજનન એટલે શું? વનસ્પતિક પ્રજનન તો કે વનસ્પતિના વાનસ્પતિક અંગો મૂળ, પ્રકાંડ અને પર્ણના પરિપક્વ સપાટ ભાગો વડે નવી સંતતિનું નિર્માણ થવાની અલિંગી પ્રજનન પદ્ધતિને વાનસ્પતિક પ્રજનન કે વર્ષી પ્રજનન કહેવાય છે. વાનસ્પતિક પ્રજનનની અલિંગી પ્રજનન પદ્ધતિ ફક્ત વનસ્પતિઓમાં જ જોવા મળે છે. તેમાં કોઈ પ્રજનન અંગોની જરૂર હોતી નથી. વનસ્પતિના પરિપક્વ ભાગોમાં વિકાસ પામી સુષુપ્ત સ્થિતિની કલિકાઓ કુદરતી રીતે વાનસ્પતિક પ્રજનન કરે છે. આ સુષુપ્ત કલિકાને યોગ્ય ભેજ અને અનુકૂળ તાપમાન પ્રાપ્ત થાય ત્યારે તે અંકુરણ પામી નવા છોડનું નિર્માણ કરે છે. ઉદાહરણ તરીકે પાનફૂટીના પ્રકાંડ અને પર્ણમાં કલિકાઓ વિકાસ પામે છે. આ કલિકાઓ ખરી પડે ત્યારે અનુકૂળ સંજોગોમાં જમીનમાં અંકુરિત થઈ પાન ફૂટવાના નવા છોડનું નિર્માણ થાય છે.
પછી પાંચમું, પુષ્પમાં પરાગનયન એટલે શું? તેના પ્રકારો ઉદાહરણ આપી સમજાવો. તો કે પરાગનયન એટલે કે પુંકેસરના પરાગાશયમાંથી મુક્ત થતી પરાગરજને સ્ત્રીકેસરના પરાગા પર સ્થળાંતર થવાની ક્રિયા. તો પરાગનયનના મુખ્ય પ્રકારો. પેલું સ્વપરાગનયન. એક જ વનસ્પતિના એક જ પુષ્પ પરાગનયનની પરાગરજ તે જ પુષ્પના પરાગાસન પર સ્થળાંતર થાય તેને સ્વપરાગનયન કહેવાય છે. બીજું પરપરાગનયન. એક વનસ્પતિના પુષ્પના પરાગાશયમાંથી પરાગરજ બીજી વનસ્પતિના પુષ્પના પરાગાસન ઉપર સ્થળાંતરિત થવાની ક્રિયા, જેમાં તે જાતે જ જાતની વનસ્પતિ હોય અથવા ન પણ હોય તેને પરપરાગનયન કહેવામાં આવે છે. છઠ્ઠું છે કે ગુલાબ અથવા તો બટાકાના કલિકા સર્જનની ઘટના સમજાવો. તો કે બટાકામાં નાની કલિકા જેવી રચના કોષ સપાટીથી અલગ પડે છે અને સ્વતંત્ર સજીવ તરીકે વૃદ્ધિ પામે છે. કેટલીક વખત બટાટામાં આ પ્રક્રિયા 3થી 4 વખત થતાં શૃંખલામય રચના બનાવે છે. આમ આકૃતિમાં દર્શાવ્યા મુજબ જે ટુકડાઓ પર કલિકા હોય છે તેના પર મૂળ અને લીલા પ્રહાર વિકાસ પામે છે. સાતમો સવાલ, ઓક્સિજનયુક્ત અને કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિરનું ભેગું ન થવાનું કારણ સમજાવો. તો રુધિર ભેગું ન થાય તે માટે હૃદય 4 ખંડ ધરાવે છે. ઉપરના 2 ખંડો કર્ણકો અને નીચેના 2 ખંડો ક્ષેપકો તરીકે આવેલા છે. આ બંને વચ્ચે આવેલા પડદાને કારણે ભેગું થતું નથી. આઠમો સવાલ, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ક્રિયા સમજાવો. તો વનસ્પતિના હવાઈ અંગો દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે ગુમાવવાની ક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. પર્ણરંધ્ર દ્વારા ગુમાવાતા પાણીની પૂર્તિ પર્ણના જલવાહક ઘટકોમાંનું રહેલા પાણી વડે થાય છે. પર્ણના કોષોમાંથી પાણીના અણુઓના બાષ્પીભવન ખેંચાણ ઉત્પન્ન થાય છે. આ ખેંચાણ મૂળના જલવાહક કોષોમાં રહેલા પાણીને ઉપર તરફ ખેંચે છે અને દિવસ દરમિયાન જ્યારે પર્ણરંધ્ર ખુલ્લા હોય ત્યારે બાષ્પોત્સર્જન ખેંચાણ જલવાહકમાં પાણીના ઉધ્વવહન માટે મુખ્ય પ્રેરક છે. આ મૂળથી પર્ણો તરફ શોષાયેલા પાણી અને દ્રાવ્ય ક્ષારોના ઉદ્વહન માટે બાષ્પોત્સર્જન મદદરૂપ છે. પછી નવમો સવાલ, વનસ્પતિમાં ઘટકોનું વહન સમજાવો. તો વનસ્પતિ મૂળ દ્વારા પાણી અને ખનિજ દ્રવ્યોનું શોષણ કરે છે. મૂળ દ્વારા શોષેલા આ દ્રવ્યોને પ્રકાંડ અને પર્ણો સુધી પહોંચાડવાનું હોય છે. આ માટે જલવાહક પેશી સળંગ નળીઓનું એક નેટવર્ક બનાવે છે, જે મૂળથી પ્રકાંડ, ડાળી અને પર્ણને સાંકળે છે. આમ પાણી અને ખનિજ ક્ષારોનું વહન જલવાહક પેશી દ્વારા થાય છે. પર્ણોમાં પ્રકાશ સંશ્લેષણ દ્વારા તૈયાર થયેલો ખોરાક પણ વનસ્પતિના અન્ય ભાગો સુધી પહોંચાડવાનો હોય છે. અન્નવાહક પેશી દ્વારા પર્ણોમાં તૈયાર થયેલો ખોરાક પ્રકાંડ, ડાળી અને અન્ય ભાગો સુધી પહોંચે છે. આમ જલવાહક પેશી અને અન્નવાહક પેશી દ્વારા વનસ્પતિમાં ઘટકોનું વહન થાય છે. દસમો સવાલ, શિયાળામાં ઉનાળા કરતાં વધુ પાણી પીવાની જરૂર પડે છે, સમજાવો. તો શિયાળામાં વાતાવરણ ઠંડુ હોય છે, તેથી આપણા શરીરમાં પરસેવામાંથી પાણીનું બાષ્પીભવન ઓછું થાય છે. જ્યારે ઉનાળામાં વાતાવરણ વધુ ગરમ હોવાથી શરીરનું તાપમાન જાળવી રાખવા પરસેવાનું બાષ્પીભવન વધુ થાય છે, તેથી શિયાળા કરતાં ઉનાળામાં પાણીની વધુ જરૂર પડે છે.
પ્રશ્ન નંબર 3, માગ્યા મુજબ ઉત્તર આપો. પહેલું, કુદરતી આવેગને રોકવા જોઈએ નહીં, શા માટે? તો જવાબ આવશે, કુદરતી આવેગને કારણે શરીરમાં ન પચેલો ખોરાક બહાર નીકળે છે, જે તેને રોકવામાં આવે તો ગેસ, એસિડિટી જેવી સમસ્યા થાય છે. બીજો સવાલ, ચિંતનભાઈના રુધિરનું દબાણ વધારે માલુમ પડે છે તો તેમણે શું કરવું જોઈએ? તો જવાબ આવશે કે ચિંતનભાઈના રુધિરનું દબાણ વધારે માલુમ પડતા તેમને ડૉક્ટર પાસે દવાખાને લઈ જવા જોઈએ. ત્રીજો સવાલ, શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત શા માટે રહે છે? તો જવાબ આવશે, શરીરના બધા જ ભાગોને રુધિરની જરૂરિયાત રહે છે કારણ કે રુધિરમાં ખોરાકના પોષક દ્રવ્યો અને ઓક્સિજન હોય છે, જે શરીરના બધા ભાગોના કોષોને કાર્ય કરવા માટેની શક્તિ પ્રદાન કરે છે. શરીરના ભાગોમાં ઉત્પન્ન થયેલા ઉત્સર્ગ દ્રવ્યોનું વહન રુધિર કરે છે અને તેમને ઉત્સર્જન તંત્રના અવયવ સુધી પહોંચાડે છે. રુધિરમાં ઉલ્લેચકો, અંતઃસ્રાવો હોય છે, જેને શરીરના બધા ભાગમાં પહોંચાડવાના હોય છે. ચોથો સવાલ, ગરમીના દિવસોમાં આપણે ઝાડ નીચે બેસવાનું પસંદ કરીએ છીએ, શા માટે? તો જવાબ આવશે, ઝાડ શોષેલા બધા પાણીનો ઉપયોગ કરતું નથી. બાષ્પોત્સર્જનની ક્રિયા દ્વારા પર્ણરંધ્ર દ્વારા પાણી બાષ્પ સ્વરૂપે બહાર નીકળે છે, જેને કારણે ઠંડકનો અનુભવ થાય છે. પાંચમો સવાલ, નીચે મુજબ જો અંતર વિરુદ્ધ સમયનો આલેખ હોય તો પદાર્થની ઝડપ વિશે તમે શું કહી શકશો? તો જવાબ આવશે, જો સમય અને અંતરનો આલેખ એ સામેની અક્ષને સમાંતર મળે તો પદાર્થ સ્થિર સ્થિતિમાં છે તેમ કહેવાય. છઠ્ઠો સવાલ, રમત રમતી વખતે નીચે પડી જતા ઘૂંટણમાં ઈજા પહોંચે ત્યારે શું કરશો? તો જવાબ આવશે, સૌપ્રથમ ઘૂંટણના જે ભાગમાં ઘા વાગ્યો હોય તેને ડેટોલથી બરાબર સાફ કરી મલમ લગાવી પાટો બાંધી દેવો જોઈએ. ત્યાર પછી વધારે સારવાર માટે હોસ્પિટલે જવું જોઈએ. સાતમો સવાલ, અંતર વિરુદ્ધનો સમય આલેખ દોરવા સૌથી વધુ અનુકૂળ પ્રમાણમાપ પસંદ કરવા તમે કઈ બાબતો ધ્યાનમાં લેશો? તો જવાબ આવશે, પ્રત્યેક રાશિના મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય વચ્ચેનો તફાવત. પ્રમાણમાપની પસંદગી એવી કરો કે દરેક રાશિના વચગાળાના મૂલ્યોનો આલેખમાં દર્શાવવા અનુકૂળ બને. આલેખ પત્રના મહત્તમ ભાગનો ઉપયોગ આલેખ દોરવા માટે થાય. આઠમો સવાલ કે ગુલાબનો નવો બાળ છોડ ઉછેરવા તમે શું કરશો? તો કે ગુલાબની ડાળીને ગાંઠથી કાપીને આ ટુકડાને જમીનમાં રોપવામાં આવે તેમાંથી તેનો નવો છોડ વિકાસ પામે છે. ઉપયોગમાં લીધેલ ટુકડાને કલમ કહે છે અને આ રીતે કલમ કરવી કહે છે. ગુલાબની કલમ રોપીને નવો બાળ છોડ ઉત્પન્ન કરી શકાય. નવમો સવાલ, જો તમારી પાસે ઘડિયાળ ન હોય તો તમે એક મહિનાનો સમયગાળો કેવી રીતે નક્કી કરી શકશો? જો મારી પાસે ઘડિયાળ ન હોય તો હું ચંદ્રનું અવલોકન કરીને એક મહિનાનો સમયગાળો નક્કી કરું. રોજ સવારે સૂર્ય ઉગે છે. એક સૂર્યોદય બાદ બીજા સૂર્યોદય સુધીના સમયગાળાને એક દિવસ કહે છે. તે જ રીતે એક અમાસ પછી બીજી અમાસ વચ્ચે માપેલા સમયગાળાને એક માસ અથવા તો એક મહિનો કહે છે. દસમો સવાલ, તમારા મિત્રના હૃદયના ધબકારા માપવા શું કરશો? મિત્રના હૃદયના ધબકારા માપવા સ્ટેથોસ્કોપ નામના સાધનનો ઉપયોગ કરીશું. સ્ટેથોસ્કોપમાં આપેલા પીચને છાતીના ભાગ પર મૂકી ઇયરપીચને બંને કાનમાં દાખલ કરીને હૃદયના ધબકારા સાંભળવા. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 4, માગ્યા મુજબ ઉત્તર આપો. એમાં અ ઝડપ, સમય, અંતર આધારિત પ્રશ્નના ઉત્તર આપવાના છે. એમાં પહેલો સવાલ છે, એક કારની સરેરાશ ઝડપ 90 કિમી પ્રતિ કલાક છે, તેણે 30 મિનિટમાં કેટલું અંતર કાપ્યું હશે? તો આનો સરસ રીતે મેં તમને દાખલો ગણીને આપેલો છે. ત્યારબાદ બી, વિશ્વાસ શાળાએ આવા 5 કિમી અંતર કાપવા 30 મિનિટ ચાલે છે, જ્યારે સાગર તેટલું જ અંતર કાપવા 45 મિનિટ લે છે, તો કોની ઝડપ વધુ કહેવાય, કેટલી? તો જવાબ આવશે સાગર કરતાં વિશ્વાસની ઝડપ વધુ કહેવાય. વિશ્વાસ કરતાં સાગર શાળાએ આવા 15 મિનિટ જેટલો વધુ સમય લે છે. સી દાખલો કે અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 320 કિમી છે. ટ્રેનને આ અંતર કાપવા માટે 8 કલાક સમય લાગે છે, તો આ ટ્રેનની ઝડપ શોધો. તો સરસ મજાનો આ દાખલો મેં તમને ગણીને આપેલો છે. આગળ ઓપ્શન ડી, મુંબઈ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 280 કિલોમીટર હોય તો સવારે 7 વાગ્યે મુંબઈ રેલવે સ્ટેશનથી 70 કિમી કલાકની ઝડપે નીકળેલી ટ્રેન કેટલા વાગે સુરત શહેર પહોંચશે? આ સરસ રીતે દાખલો ગણાઈને આપેલો છે, તમારે જોવાનો છે. ત્યારબાદ ઈ પ્રશ્ન, આનંદ સાયકલ તેના ઘરેથી શાળાએ 15 મિનિટમાં પહોંચાય છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. ત્યારબાદ બ પ્રશ્ન, સાદા લોલકના આવર્તકાળ આધારિત પ્રશ્નના ઉત્તર આપો. એ સવાલ કે એક સાદું લોલક 40 દોલન પૂર્ણ કરવા માટે 32 સેકન્ડનો સમય લે છે, તો તે લોલકનો આવર્તકાળ કેટલો હશે? ત્યારબાદ બી પ્રશ્ન, સાદા લોલકની દોરીની લંબાઈ 100 સેમી છે. જો આ લોલકને 20 દોલન પૂર્ણ કરવા 42 સેકન્ડ લાગે તો તેનો આવર્તકાળ શોધો. ત્યારબાદ સી દાખલો, એક લોલકનો આવર્તકાળ 4.2 દોલન સેકન્ડ હોય તો આ આવર્તકાળ માટેનો સમય 84 સેકન્ડ હોય તો દોલનની સંખ્યા શોધો. ત્યારબાદ ડી પ્રશ્ન, એક લોલકનો આવર્તકાળ 2.5 દોલન પ્રતિ સેકન્ડ હોય અને આવર્તકાળ દોલન 25 હોય તો આ લોલકને દોલન માટે લાગતો સમય શોધો. ત્યારબાદ ઈ પ્રશ્ન, એક લોલક 80 દોલન પૂર્ણ કરવા માટે 140 સેકન્ડ લે છે, તો આ લોલકનો આવર્તકાળ શોધો. ત્યારબાદ છે પ્રશ્ન નંબર 5, નામ નિર્દેશનવાળી આકૃતિ દોરો. કોઈ પણ એક આકૃતિ દોરવાની છે. પેલું મનુષ્યનું ઉત્સર્જન તંત્રની આકૃતિ તમને આપેલી છે. ત્યારબાદ બીજું છે પરિવહન તંત્રની યોજનાકીય રેખાકૃતિ આપેલી છે. ત્યારબાદ ત્રીજું કલિકા સર્જન દ્વારા યીસ્ટમાં પ્રજનનની આકૃતિ આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, 20/1/2024ના દિવસે તમારી dhoran 7ની જે વિજ્ઞાન વિષયની એકમ કસોટીનું જે ઓરિજિનલ પ્રશ્ન બેંકની જે પીડીએફ છે તે જોઈતી હોય તો તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી ડાઉનલોડ કરી શકો છો અને વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પરથી તમે મેળવી શકો છો. ચોથી આકૃતિ આપેલી છે આપને ફૂગમાં બીજાણુ સર્જનની.
ત્યારબાદ પાંચમી જે આકૃતિ છે પુષ્પમાં ફલન અથવા તો ફલિતાંડનું નિર્માણ છે તેની આકૃતિ આપણને અહીં આપેલી છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો અને વિડીયોને લાઇક કરજો.